નમસ્કાર દર્શક મિત્રો, હું ધારા ઠક્કર, આપ નિહાળી રહ્યા છો KUTCH GARIMA NEWS. મધરાત્રે પોલીસ, એલસીબી, એસઓજીએ પાડ્યા દરોડા. બુટલેગર યુવરાજસિંહ જેલમાં દારૂની મહેફિલ માણતા પકડાયો. ગુજરાતમાં દારૂની બંધી છે, છતાં પણ અહીં ધૂમ ઝડપે દારૂ વેચાઈ રહ્યો છે. બુટલેગરો કોઈ પણ ખોફ વગર દારૂ વેચી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ હવે તો પોલીસની કેદ એટલે કે જેલમાં પણ દારૂની મહેફિલ થતી હોવાની જાણકારી સામે આવી છે. વિગતે વાત કરવામાં આવે તો બુટલેગર યુવરાજસિંહ જાડેજા પોલીસની હત્યાના પ્રયાસમાં પકડાયા પછી પણ સખણા ન રહેતા જેલમાં દારૂની ખેપ મારતા ઝડપાયો છે. વિગતે વાત કરીએ તો યુવરાજસિંહ જાડેજા જેલમાં દારૂની મહેફિલ માણતા પકડાયા છે. નોંધનીય છે કે ગાંધીધામ પાસે ગળપાદરમાં આવેલી જેલમાં મુખ્ય બુટલેગર યુવરાજસિંહ ઉપરાંત અડધો ડઝન કેદીઓએ દારૂની મહેફિલ જમાવી હતી. પોલીસ અને એલસીબી સાથે એસઓજીના કાફલાએ મધરાતે ત્રાટકીને મહેફિલના રંગમાં ભંગ પાડ્યો હતો. અહીં પોલીસે દારૂની બોટલો, મોબાઈલ ઉપરાંત 50,000 રોકડા મળી આવ્યા હતા. મળતી વિગતો પ્રમાણે ગાંધીધામની ગળપાદર જેલના 6 કેદીઓ કેફી પીણું પીધેલી હાલતમાં મળી આવ્યા હતા, જેથી પોલીસે અત્યારે આગળની કાર્યવાહી હાથ ધરી દીધી છે. મળતી વિગતો પ્રમાણે ગાંધીધામની ગળપાદર જેલમાં સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવતા 6 કેદીઓ કેફી પદાર્થ પીધેલી હાલતમાં મળી આવ્યા હતા. વિગતે વાત કરવામાં આવે તો પોલીસે પંચનામું કરીને આગળની કાર્યવાહી હાથ ધરી દીધી છે. પોલીસ મથકે અલગ અલગ 6 ફરિયાદો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. નોંધનીય છે કે રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને એસપી સાગર બાગમારનો સપાટો જોવા મળ્યો છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ કેમ આવી કેસો સામે આવી રહ્યા છે? શું ગુજરાત પોલીસ આવા બુટલેગરોને સાવરી રહી છે? આખરે જેલમાં દારૂ કેવી રીતે પહોંચ્યો?
ગળપાદર જેલમાં જે કાર્યવાહી કરવામાં આવી, કેટલા આરોપીઓ સામે શું શું કાર્યવાહી થઈ છે અને ખાસ જેલ પ્રશાસન વિશે જે સવાલ ઊભા થઈ રહ્યા છે?
ગઈકાલે રાત્રિ દરમિયાન આશરે 10:30 વાગ્યાના આજુબાજુ, 10, 10:30ની આજુબાજુ પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા, જેમાં અમે અમારી ટીમ સાથે, જેમાં LCB, SOG, A division, B division, Adipur બધા અધિકારી અને સ્ટાફની ટીમ સાથે ગળપાદર જેલમાં જે છે એક સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવી, જેમાં જે અમારી પોલીસની અધિકારી અને સ્ટાફની જે ટીમ હતી, અમે બધા જે છે પ્રાઇવેટ બસમાં થઈને ત્યાં ગળપાદર જેલ પહોંચેલા અને એના પછી ત્યાં જેલની અંદર જે છે આખા અલગ અલગ બેરેક્સમાં સરપ્રાઇઝ ચેક કરવામાં આવેલ અને એ સરપ્રાઇઝ ચેક દરમિયાન જે ત્યાં હાઈ સિક્યુરિટી વોર્ડ છે, અલગ અલગ જે બેરેક્સ છે, એ બેરેકમાં જે કેદીઓ છે એ અલગ અલગ કેદીઓ પાસેથી જે પ્રતિબંધિત વસ્તુઓ છે એ મળવા પામેલ છે, જેમાં 4 મોબાઈલ અલગ અલગ બેરેકથી, એની સાથે જે છે પ્રોહિબિશનની જે છે દારૂની પણ જે એક અડધી બોટલ જે છે એ પણ મળી આવેલ છે, જે પ્લાસ્ટિકની બોટલમાં હતું. અને છ વ્યક્તિ જે છ કેદી છે એ પીધેલી હાલતમાં પણ મળી આવેલ અને 50,000 રોકડ રકમ અને અમુક ચાર્જર્સ, એ અલગ અલગ બધી વસ્તુઓ જે છે ગઈકાલે જે રાત્રિના દરમિયાન જે પૂર્વ કચ્છ પોલીસના અમે બધા અધિકારી અને સ્ટાફ સાથે જે રેડ કરી છે એમાં મળવા પામેલ છે. અને એમાં જે આરોપીઓ પાસેથી મળવા પામેલ છે એ અલગ અલગ ગુજરાત રાજ્યના અલગ અલગ જગ્યાઓના જે છે આરોપી છે, જેમાં હિતેન્દ્ર ઝાલા જે મોરબીના.